ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ 364 પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ ૨, શુક્રવાર. અલખજી કહે છે, હે નિરંજન, જ્યાં સુધી સાધકનું મન સંસારની કામના વાસનાઓમાં ઓતપ્રોત રહે છે ત્યાં સુધી મોક્ષપદ ઘણું દૂર રહે છે. મોક્ષ શબ્દ બોલવો ઘણો સહેલો છે, તેને વરવો અતિ કઠિન છે. જો દત્ત ભગવાને એને જે જોઈતું હતું તે બધું જ આપ્યું. એણે માંગવામાં કશું બાકી જ નહોતું રાખ્યું. એણે ધર્મ, અર્થ અને કામ જ માંગ્યું. અંતે ડહાપણ આવ્યું ત્યારે જ તેને સાચું વૈરાગ્ય સમજાતા તેને જન્મ મરણ કર્મનો ગતિનો ખ્યાલ આવ્યો. આર્તભાવથી અર્થાર્થી ભાવ દૂર થઈ જ્યારે મુમુક્ષુ ભાવ કેળવાય ત્યારે જ્ઞાની થવાય. જ્ઞાન અને પંડિતાઈ કે વિદ્વતા બકબક કરે તે નહીં, પણ બધું જ જાણ્યા પછી કશી જ ક્યાંય ઈચ્છા ન રહે, માત્ર તેને જ પામવાની મહેચ્છા જાગે ને શૂન્ય થઈ જવાય. અર્જુનને ક્યાંય સમજણ પડતી નથી. પ્રારબ્ધ બળે તે રાજવી બન્યો અને શ્રી દત્તની સેવા સમર્પિત ભાવ શ્રદ્ધાથી તે સાત્વિક સેવક બન્યો. આ જ તનથી અખંડ મુક્તિ સુખ પામવા અર્જુનને શ્રી દત્ત ભગવાન શાસ્ત્રનો તત્વબોધ સમજાવે છે. બધા શાસ્ત્રો જૂઠા નથી. સર્વશાસ્ત્રનો સારતત્વ મોક્ષપદ માટેનો સરળ માર્ગ બતાવે છે. જીવન જીવતા સર્વમાંથી મોહ છૂટવો તેનું જ નામ મોક્ષ. શિલ્પશાસ્ત્રી દ્વારા વાસ્તુદર્શન. સર્વને સર્વ રીતે સુખી કરનાર વિવિઘ્ન નામનો વાસ્તુશાસ્ત્રી કાળે મૃત્યુ પામી સ્વર્ગમાં ભોગ ભોગવી પુનઃ જન્મ મેળવી પવિત્ર બ્રાહ્મણ કુળમાં જન્મે છે. બીજા જન્મમાં પવિત્ર બ્રાહ્મણ કુળમાં દેવશર્મા નામ ધારણ કરી સર્વ શાસ્ત્રોમાં પારંગત બની પોતાના બ્રહ્મકર્મથી ગુરુસેવા, સંધ્યાવંદન, બ્રહ્મચર્યવ્રત, તપસ્વી શાસ્ત્ર પારંગતતા પ્રાપ્ત કરી સર્વગુણ શીલ સંપન્ન રૂપવતી કન્યા સાથે ગૃહસ્થાશ્રમી બન્યો. યથાયોગ્ય નિયમો પાળી બધી દુર્લભેચ્છા પ્રાપ્ત કરી. અંતે સર્વદા ઉદાસીન વૃત્તિએ રહી કામાદિકને દૂર કરી ગૃહસ્થાશ્રમની સમાપ્તિ કરી ઉદર ચિંતા ત્યજી ઈશચિંતને ધ્યાનનિષ્ઠ રહી ચતુર્થાશ્રમે ગુરોપદેશથી ભ્રમણા દૂર કરી રાજયોગ સાધી વાસના ક્ષય કરી જ્ઞાનયોગથી શેષ પ્રારબ્ધ ભોગવી એ જ બ્રાહ્મણ પૂર્વનો શિલ્પી ફરીથી વિદેહમુક્ત થયો. આસક્તિ છૂટવી જોઈએ. હવે આગળ સમજ. નર્મદા તટે માહિષ્મતી નગરીમાં ગીતવાદ્યમાં રત, કામશાસ્ત્રનો જાણકાર, કવિ, સુંદર આકર્ષિત દેહવાળો બ્રાહ્મણ રહેતો હતો. તે સર્વશાસ્ત્રોનો જાણકાર હતો. તેના જીવનમાં તેને યોગ્ય સુંદર કન્યા પ્રાપ્ત કરવા રાજગૃહે આવ્યો. રાજાએ આ બ્રાહ્મણને સર્વગુણ સંપન્ન અને પોતાની દીકરીને યોગ્ય સુપાત્ર છે તેમ જાણ્યું. રાજા અપંગ અને અપુત્ર હતો, તેથી પોતાની રાજકન્યા આ બ્રાહ્મણ સાથે પરણાવી. બંનેનો શુદ્ધ પ્રેમ હતો. પતિ પત્ની આનંદથી રાજમહેલમાં રહેવા લાગ્યા. ચક્રવાક જેવું સુંદર જોડું, બંને એક ક્ષણ પર છૂટા ન પડે. આત્મસૌખ્યમાં જ સદા મસ્ત રહે. કામશાસ્ત્રના જાણકાર પતિ સાથે પત્ની શરીર સુખમાં સદા રમ્યા કરતી. એની પત્ની ક્યારેય સ્વપ્ને પણ અન્યને ઈચ્છતી નહીં તેવી સુમતી નાર. બંનેએ ક્યારેય પાપકર્મ કર્યું નથી. જે સુખ દેવો પણ ન અનુભવે તે સુખ બંનેએ અનુભવ્યું. અખંડ અભિન્ન પ્રેમની અનુભૂતિ કરી કાળે મૃત્યુ પામ્યા. બંને ગંધર્વલોક પામ્યા. ત્યાં બંને કુશળ ગીતવાદ્યમાં નિષ્ણાંત થઈ નાદબ્રહ્મમાં સદા લીન રહેતા. દેવોને તેમનું ગાન સદા પ્રસન્ન કરતું. સ્વર્ગના દેવો, કિન્નરો, મુનિઓ, અપ્સરાઓ એ સર્વના પ્રાણપ્રિય બન્યા. 14 બ્રહ્માંડ ડોલાવ્યું. બ્રહ્માજીએ શ્રુત્ય ગોચર બ્રહ્મ દેખાડી પુનરાગમન મિટાવી ક્રમમુક્તિ આપી. કામશાસ્ત્રી ભોગ ભોગવી બ્રહ્મલોકમાં જઈ મોક્ષપદ પામ્યો. એમ કામશાસ્ત્રજ્ઞ એ ભોગ ભોગવી જાણ, બ્રહ્મલોકમાં જઈ ક્રમે થયો મુક્ત સુજાણ. શ્રી ગુરુલીલામૃત અધ્યાય 13, દોહરો 108. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.